શિલ્પાબેન બોલો શિલ્પાબેન આપણે શિલ્પાબેન કઈ સમાજ માંથી બોલો મારા કાકા એવું કાલે આપડે કઈ સમાજ માંથી બોલો છો

એટલે ઇન્સ્ટાગ્રામ એક ભાઈ નો નંબર આવ્યો હતો તો પછી આમ મારા કામ ની જરૂર હતી કારણ કે હું ઘરે જ રેતી હતી અને મારા હસબન્ડ છે ને એ પીઠામાં વાપરી કરે છે મારે એટલો બધું મારે થોડી પૈસા ની જરૂર હતી મેં કીધું મદદ થાય એમ કરી ને પછી એ ભાઈ નો નંબર હતો ઉપર એવું લખેલું હતું હું તો અભાન છું પણ મેં ફોન કરીને પૂછ્યું તો એ ભાઈ હિન્દી માં બોલતો તો કે બેન તમારે ઘેર ઘેર કામ કરવું હોય તો કે પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે ત્યાં બેઠા ગાડી આવી છે તે અને લઈ જતું તો પછી મેં મારા ઘરવાળા મેં ફોન કર્યું મેં કહ્યું તો કે મેં ફોન કરાય ને પછી આજે મેં ફોન એમ એમને તો પછી એ ભાઈ એવું કયું કે શિલ્પાબેન નો એમને કહ્યું ને આધાર કાર્ડ ના ફોટો પાડી ને મોકલો કે તો મેં આધાર કાર્ડ અને ફોટો મેં તે મોકલ્યો તો પછી બીજા દિવસ ફોન આવે તો સાતસો રૂપિયા બેન કે આલો કે તો પછી મેં સાતસો રૂપિયા મૂકું આ સાતસો રૂપિયા શું તમને સાતસો રૂપિયા ગુગલ પે કરાવ્યું હા મારી જોડે તો નહીં કશું એટલું બધું મારી એક્સેસ છે આપને એટલી બધી કે હું ગરીબ માણસ છું કામ કરીને મળતા રહી તો એ ભાઈ કેવું કર્યું પછી હે ને અત્યારે કોઈ ફોન કરીને ને તો કે ત્રણ હજાર આપો કે ત્રણ હજાર આપો સાત માલ આવે છે માલ આવશે કે તો મગ મને વિશ્વાસ આવ્યો કે મારા ઘર વાળા ફોન પર થી આ તો મેં ઉતી ના પૈસા લઈને ત્રણ હજાર જ આપ્યા ગૂગલ પે કર્યો તો અત્યારે હું પાછો ફોન કરી છું કે હવે કે બીજા પૈસા આપો કે બીજા પૈસા આપો કે ડોલ ના દે પૂરા નહીં કરું મીડિયા તો કે પોલીસ કે સર્વિસ કે એમ કરી મને મારા ઘર વાળા ને એમ કરે છે કાકા એમાં કોઈ ડરવાની જરૂર નથી ફ્રોડ છે એમાં કોઈ સાના રહી જાવ એમાં છે ને એવામાં નહી પડવાનું ઈ ફ્રોડ કંપની હોય છે હાલો છે હમણાં ધમકી હાલાલ કર તો બેન થઈ ગયા ઉભા હવે ઉભા તમારું નામ શું છે મારું નામ શિલ્પાબેન શિલ્પાબેન તમારા પતિ નામ શિલ્પાબેન ભાઈ અજયભાઈ અટક તમારી જા છે તડપદા હા તડપદા અને ગામ શું કીધું નડિયાદ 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 ઓકે અને હવે તમારે આ પછી જે કઈ તમારે fraud થયું છે આવું થયું છે એ audio viral થાય તો તમારી મંજૂરી છે ને મારી તો મંજૂરી છે એમ કારણ કે મને ધમકી આપે મારા ગરીબ માણસ ના પૈસા લઇ ને અને પછી શિલ્પા હું જેટલું પૂછું એટલું બોલો શિલ્પાબેન ધમકી મારે છે એવા રેકોર્ડિંગ છે તમારી પાસે

હા તો એમાં નહિ પડવાનું કોઈ પણ લલચામણી લોભામણી કોઈ એડવર્ટાઈ તો એમાં બેન નહીં પડવાનું અત્યારે મોબાઈલમાં સરકારે એડવર્ટાઈઝ પણ આપી છેડિયો કોલ આવે આવા આધાર કાર્ડ માંગે તો નહિ અત્યારે તમે ફોન કરો ને તો પેલી અત્યારે આપડી ભારત સરકારે એડવર્ટાઈઝ કાઢી છે કે ભાઈ કોઈ જજ પોલીસ આવા કોઈ પણ ખોટા ફ્રોડ વિડીયા કોલ આવે તો એનાથી ગભરાવું નહિ આટલા નંબર ઉપર ફોન કરવો એવી એ એવી જાહેરાત પણ સરકારે આપી છે તોય આપડે ફસાય તો શું કરે સરકાર જેટલા પૈસા તમારા ન જાત ના તમારું કાયમ તો હું કામ ની લાલચ માં કહે ગયું લાલચ લાલચ ઈ બુરી ચીજ હે લાલચ ગયા મર ગયા લાલચ તમારો વિડીયો જોવું તો મને સલાહ આપી દે છે હલો મનસુખ કાકા હું કહું હું એટલી સોશિયલ મીડિયામાં ઓડિયો ફાસ્ટ કરશો તો વાંધો નહીં મારા ઘરવાળા નું નામ ના લખો તો ચાલશે તમારામ તમારે મેળતો છે ને કરી એનું નામ ન લખવું એટલે ક્યાંક તમે એકલા રહેતા ભેગો એવું કઈ નથી ને એટલે એમ હું નથી કેતો તમારા બાકાત કરો છો બે જણા ને ભડે તો છે ને

હેલો સાહેબ નંબર લખો હું આપું છું લખું છું બોલો બ્યાસી બ્યાસી તેત્રીસ બ્યાસી તેત્રીસ એકાવન ઇઠ્યાસી એકાવન એક્યાસી કઈ પોસઠ કેટલા પોસઠ બોસઠ બોસઠ પોસાટ માં છે છ પાંચ પોસાટ હા હવે મને પોસાટ માં નહીં ખબર પડતી હવે મારે છે ને પોસાટ ને સોસાટ ને એવું મારા આ બાજુ ના હાલે ભાઈ એટલે અમારે છે ને તમારી ભાષા ને અમારી ભાષા થોડી વેગળી પડે એટલે છ ને પાંચ હા એ તો મને ખબર પડી ગઈ હવે મને તમારી ભાષા આવડી ગઈ મારા માતા છે ને એ મારા પણ માં આવે એટલે બધું મને બોલવા સાહેબ તમારી જોડે થયું ને એવું જ મારી જોડે થયું છે

મને બીજા પૈસા આપો તો માલ મોકલું કે બીજા પૈસા તો માલ મોકલો અમારી જોડે એવા પૈસા છે નહી કરતા હું જે તમારી દીકરી હું જ બોલી દેસ મારા મા બાપ તો છે પણ એ નાલાયક ન ને ભાવ ના લાયક ના લાયક આજે મને એવો ભરાઈ ગયો પૈસા મને પાછળ આપે ના આપે પણ એ ધમકી દે ને એટલે બસ એના બરાબર એને ધમકાવો કે તારા હસબન્ડ ના ફોન આવતા હસબન મારા હસબન્ડ ને તો એવી કોઈ કોઈ લુત માણસ ની ભાઈબંધી નહીં કરો અને કોઈની એની એ નહીં રાખતો ના ના લાયક જેવો આજે પાછું એવો થાય ગયો કઈ વાંધો ને અમને એવું બધું ઝઘડા પગડા ફાવત નહી કઈ વાંધો નહીં હું છે હમણાં ready કરું છું ને હમણાં you માં આવશે તમારો ફોટો મોકલું એટલે હમણાં એ સીધો જ થઇ જાય હમણાં લગભગ બધાય ઓલા જે સારા માણસો હોય પોલીસ બધાય ફોન કરશે એને cyber crime માંથી પણ ફોન કરશે આવા ફ્રોડ હોય ને એટલે એમાં પોલીસ પણ આ audio ના માધ્યમ થકી ring કરે કેમ કે આવા માણસો ને પ્રજા માં છેતરાય નહીં એના માટે થઇ ને police પણ એમાં action લે

મસ્ત બધે ખબર પડે કે આપડે કેવા ચીટરિયા માણસો હોય ને કેવા દીકરીઓ સ્ત્રીનું શોષણ થાય છે કેવું ચીટિંગ કરે છે એ બધું આપડે આ જગત ને બતાવીને એનો નંબર પણ આમાં નાખીશ કાકા હું એમ કર ના ચાલે

હા થોડુંક આમ થોડુંક રોડ ઉપર આમ અવાજ ઉઠાવવાની કેવડ રાખવાની અને અત્યારે સ્ત્રી પ્રદર્શન કરવાની તમને બંધારણ થકી છે તો થોડોક અવાજ ઉઠાવો હવે છોડું આખા ઘરનું માર ધ્યાન રાખવાનું મારે તમારું યજ્ઞ વાત કરું છું હું શું કઉસ પાછા ભેજી દેસો ને તો હજાર રૂપિયા મને મારી બાઈ બહુ રિચાર્જ કરી દે મારી ભાઈ બહુ હારી છે

જો બોલો ઉભા રહેજો બોલો જો આઠડો આઠ હ પછી બગડો હા પછી બે તગડા હા પછી પાંચડો પાંચડો નહીં આઠડો બે તગડા પછી આઠડો પાંચડો આઠડો આઠડો એમાં તમારે કે ઓરી છે યાર કેમ નંબર બદલેવા બદલ છે કાકા જો પહેલા આઠ હતા પછી બે પછી બે તગડા હતા પછી તગડા જોડે આઠ હતા પછી એક ફરી ની જોડે બે આઠડા છેલ્લા છ અને પાંચ હતા હવે પાછું જો પેલા આઠ પછી બે પછી બે તગડા પછી આઠ પછી એક પાંચ જોડે પછી બે આઠડા પછી છ

वो शिल्पा बेन है वो जो माल मंगाने का था और और पेमेंट करने का है नंबर है भैया कहाँ से आप लोग फोन करो किसको मिला है फोन आप लोग वो जो, जो सुबह से मुझे फोन आ रहा है कहाँ से बात कर रहा हो आप अरे नडियाद से बोल रहा हूँ वो जो शिल्पा बेन है ना वो नहीं जो... नहीं रॉन्ग नंबर नम... आपको बात कहाँ कर रहे है अरे वो शिल्पा बेन ने जो नंबर दिया है ना वो पे... पेमेंट भेजने का है इसके लिए नहीं नहीं ये रॉन्ग नंबर है ये रॉन्ग नंबर है मैंने सुबह से आप लोग परेशान कर रहे हो मैं बनारस फोन लगा हुआ है ये बनारस फोन लगा हुआ है बनारस लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हारे में पेमेंट भेजा है ना भाई कौन सा पेमेंट, कौन सा सा पेमेंट घर भेजना है क्या बोल रहा हूँ वो जो घर बैठा काम करने का जो लेडीज को किया था ना उसने पेमेंट भेजने के लिए तुम्हारा वेरिफिकेशन का नंबर दिया है दिया इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना ना डाले ऐसा बोलने के लिए फोन किया है नहीं नहीं हम कोई किसी को नंबर नहीं दिया था हमने न किसी को नंबर नहीं दिया था हाँ तो जो लेडीज है इसने नंबर दिया इसमें पैसा भेजने का है वो का। दिया होगा हम मुझे नहीं कुछ पता है पैसा लिया झूठ बोल रहे किसको पैसा लिया है जो शिल्पा बेन है नडियत वाला उसके लिए तुमने पैसा लिया है तुम्हारा जो अकाउंट नंबर है तुम मेरे को गूगल पे पैसा लिया है तो झूठ बोल रहे है कहाँ से बोल रहे हो आप अरे मैं नडिया से बोल रहा हूँ ये पुलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा जो पैसा मेरे, मेरे, मेरे फादर से बात कर लो ठीक है जान से बात कर रहा हूँ मेरे फादर से बात कर लो ठीक है किसके साथ बात करना है मेरे फादर से बात कर लो ठीके? अरे तुमने फादर से लिए तुमने लिए ये नंबर ऊपर से गूगल किया है कहाँ से बोल कर रहा है। कौन सी स्टेट से बोल रहे ये बताओ अरे नड़िया से बोल रहे हो जो शिल्पा बहन है उसके साथ बताओ तुम... ना स्टेट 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 अरे स्टेट अहमदाबाद अहमदाबाद से बात करो ठीक है मेरे फादर से बात करना है। आ, ना? करो फोन क्यों काट रहे है यार <laughs> हाँ क्यों, क्यों काट रहे आ, काम तो बताइए अपना अरे वो जो तुमने जो पैसा लिया है वो लेडीज के पास से इसके लिए बात कर रहा हूँ तू क्यों गलत गलत बोल रहे यार अरे आज मैं बात करता हूँ लेडीज से ठीक है कौन लेडीज जानते ही नहीं किसी को अरे क्या जानते नहीं बात करो इसके साथ बात करो नंबर दो, दो एक काम कर रहे हो और ऐसा काम करने का थोड़ी करने का किसको आप कॉल किसको किए है आप किसको कॉल किए हैं हाँ नाम की है, जो तुम्हारा नंबर है तुमने जो गूगल पे से पैसा लिए है नाम नहीं पता आपको अरे नाम जो शिल्पा बेन तुमने तुम्हारा जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढते हैं ना तुमने उसको नाम नहीं किया है साइबर क्राइम ब्रांच भागुटाबेन एक मिनट शिल्पा से बात करो एक मिनट हाँ हाँ ठीक है जो भी है कुछ मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में ठीक है हमारा दोस्त भी सब इंस्पेक्टर है जो कुछ है वो बात सुनो इंस्पेक्टर है

એડિટ કરેલો ભરણ હોય તમે મોકલો ને તમે ફસાણા છો ઈ કેમાં ફસાણા છો ઈ બતાવો ને આજ મને એવરીજ જ ફસાણી આના ઈ સુ કેમ આ પૈસા અત્યારે લીધા ને ને ઈ મારી પાસે ચિઠ્ઠી વાત છે હા એના ઓલા Google Pay નંબર થી પૈસા નખ્યા ઈ ઈ એકાઉન્ટ ક્યું છે હા એ છે ચિઠ્ઠી મારી પાસે હા ઈ ચિઠ્ઠી જ આ બોલુ તમે ઓનલાઈન મોકલ્યું ઈ કાગળ તો છે અમારી પાસે એ એ છે તમારી પાસે તમે અતણ WhatsApp માં મોકલ્યું ઈ

તો કેમ કે ધમકી મારતો તો અત્યારે ફરી ગયો અત્યારે ફરી ગયો પછી મેં તમને ફોન કર્યો હવે હું તમને ભલે હું સોશિયલ મીડિયામાં વાયરલ થઉ પણ હવે હું ખેડના ના હું એના નંબર પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરું તમે જોજો ફોન જ બંધ થઇ જાય લુસા નો એ બનારસ થી બોલે છે બનારસ થી

પણ તમે મારા બાપ બની જો આટલું એનો બરાબર ખેલ તો બઉ સારું છે મે અત્યારે પાછો હું રિંગ કરું છું